સંતરામપુર નગર તેમજ સમગ્ર તાલુકામાં જાણે આભ ફાટ્યું હોય તેમ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અવિરત વરસી રહેલા વરસાદના પગલે સંતરામપુર નગરની બે નદીઓમાં નવા નીરની આવક થતાં લોકમાતાઓ ગાંડી તૂર બની છે. નદીના પુલ ઉપરથીના પાણી વહેવા લાગ્યા છે, જેને જોવા માટે સંતરામપુર નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં પાણી જોવા ઉમટી પડ્યા હતા. સંતરામપુર નગર તેમજ સમગ્ર તાલુકામાં જાણે આભ ફાટ્યું અને ધોધમાર વરસાદ પડ્યો. અવિરત વરસી રહેલા વરસાદના પગલે સંતરામપુર નગરની બંને નદીઓમાં નવા નીરની આવક થતાં લોકમાતાઓ ગાંડીતુર બની છે. નદીના પુલ ઉપરથી પાણી વહેવા લાગ્યા, જેને જોવા માટે સંતરામપુર નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં પાણી જોવા ઉમટી પડ્યા. સંતરામપુર પોલીસ સ્ટાફ તેમજ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા લોકોને આગળ ન જવા માટે મનાઈ કરવામાં આવી છે. સમગ્ર પુલ ઉપર આવન જાવન પણ બંધ કરી દેવામાં આવ્યું. અત્રે ખાસ નોંધનીય બાબત એ છે કે સતત 2 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદમાં તેમાં પણ ગઈકાલે રાત્રે 10 કલાકથી લઈ બીજા દિવસે સવારે 10 કલાક સુધી, એટલે કે સતત 12 કલાકથી વધારે જોરદાર હવા પવનની ગતિ સાથે વરસેલા વરસાદના લીધે સમગ્ર નગરમાં 8 ઇંચથી પણ વધારે વરસાદ પડી રહ્યો છે. હાલમાં પણ વરસાદ ચાલુ છે, જેને લઈ ધરતીપુત્રો અને નગરજનોમાં ખૂબ જ ખુશાલી વ્યાપી જવા પામી. ગરમીમાં પણ રાહત મળી છે, પણ સાથે સાથે ખેડૂતોએ જે મકાઈનો પાક કર્યો હતો તે પાક વરસાદ વધુ પડતા ખેતરમાં આડો પડી જવા પામ્યો છે, જેને લઈ ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી. અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.